યો બાપા, નહીં કરું, તમે જ ખાઓ. તો હું બી કંઈક નાસ્તો કરીશ.
બધી વસ્તુ મસ્ત જ બનાવે છે, આ તો વાત છે યાર.
સોડા આવી ગઈ છે. Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને નેન્સી આવી છે. નેન્સીને છે ને ફેસ બતાવતા બહુ જોર આવે છે. અને નિશુ જો એની જો રમે છે. નિશુને રમાડવા માટે આવી છે માસી. હે એ એ નિશુ, આ માસીને કઈ શું લઈને આવી છું? શું લાવી એમ તો કે?
હું તો ના કહું.
શું ના કહું? માસીને કે શું કરવા લઈને આવી પૂછ. ખોલો તો નિશુ, ખોલો તું, ખોલ મા દીકો, ખોલ તો. શું લાવી છે માસી? લાતો શું મારું છું? લાતો મરાતી હશે? અરે યાર, ઓય મારી હામું જો પહેલા તું.
બોલો.
આ કેમ લઈને આવી તું? જવાબ આપ પહેલા.
Birthday gift.
Birthday gift? Birthday મહિનો થયો.
તો મહિનો પણ તમે હતા ઘરે? હતા કઈ દે હતા?
અલી પણ ના હોય, ચાલ. નહીં શું શું કહે છે માસી?
ખબર જ નહીં પડતી.
યો બાપા, એ બાપા.
નહીં જોવાનું.
ક્યારનો રમતો હતો? જો વિડીયો ચાલુ કરે ને તો નહીં રમવા. નહીં જો, નહીં જો. નેન્સી ક્યાં? નેન્સી માસી ક્યાં? માસી, માસી, ઓય હોય. નીસુ.
શું કરે ને જ નહીં ખબર પડતી. ડિસ્કાઉન્ટ.
એના મસ્તી કરવાની મજા પડી ગઈ.
છોડ છોડ.
નીસુ.
લઈ લે, લઈ લે, લે. હાલ.
એ દોરી ખેંચી લીધી. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5:45 અને હું અત્યારે બનાવી રહી છું દાલ બાટી. રસોઈની તૈયારી તમને ખબર જ છે કે 5:30 6 વાગે એટલે હું કિચનમાં આવી જ જાઉં છું. તો બસ અત્યારે મેં અડદની દાળ અને ચણાની દાળ બંને પલાળી દીધી છે. અત્યારે મમ્મી નિશુને લઈને અહીંયા બેઠ ઊભા છે, મતલબ ગેલેરીમાં. હાય હાય નિશુ, હાય કદે માં દીકરો. ઓ ઓ ઓ, હાય કદે બીટુ. નો. તો અહીંયા સ્કૂલના છોકરાઓ છૂટ્યા છે એટલે. અને હું અત્યારે રસોઈ બનાવી, 6:30 નિકેશ આવશે. અત્યારે નીકળી ગયા છે, બાકરોલ છે કંપનીએ. તો બસ કંઈ નહીં, જોતા રહો આગળ. નિકેશ આવી ગયા છે નાસ્તો લઈને. આ શું છે? Cake?
Hot dog.
Hot dog.
ગરમ ગરમ કૂતરો.
નિશુ. મમ્મી જો, મમ્મી ગાંઠિયા ખાય છે. ના ખવડાવવાનું હોય એને.
લે હા, એને પણ એવું જ નથી, એ ખાવું છે.
ટેસ્ટ બહુ જ મસ્ત છે. શું
ના, મને નહીં કરું, તમે જ ખાઓ. તો હું બી કંઈક નાસ્તો કરીશ, પછી જમવાનું બનાવીશ.
ભાવશે.
થઈ ગયા છે 6:30. અમે લોકોએ નાસ્તો કરી લીધો છે અને નિકેશ જો લેઝર લાઈટ પાડપાડ કરે ને તો નિશુ જો બિચારાને દોડાવે. અને કંઈ નહીં કંઈ નહીં, મારી ઉપર શું કામ પાડપાડ કરો? તમે તમારું કામ કરો ને. હું ના પાડશો કહું છું.
રમાડું છું હું નિશિવને, એને મજા આવી રહી છે.
એને તો મજા આવે એટલે મારા ઉપર પાડવાની.
એટલે પાડીશ, ફરીથી પાડીશ,
લાફો મારશો કે શું?
ફરીથી પાડીશ, લે ફરીથી પાડીશ.
ના કરો, ના કરશો.
તો શું કરીશ?
રાણી હજીરો.
તો પછી એટલે પાડીશ.
ના કરો ના. શું માણસ હોય ને માણસ, એને એક જ વખત કહેવાનું હોય.
આજ હું માણસ નહીં બસ.
આ બટન તૂટી ગયું છે.
તૂટી ગયું, શું કરું?
આઈને શર્ટ ચેન્જ કરતા નહીં. મમ્મી બટન તૂટી ગયેલું પહેરીને ગયા શર્ટ, વિચાર.
હે, બટન તૂટી ગયું?
પણ તૂટી ગયું, પણ નીચે ગયા પછી યાદ આવ્યું કે તૂટી ગયું, તો મેં કીધું છોડાવવા પાછો
લે, બટન ક્યાં ગયું તો?
તો આખો દિવસ આવા ફર્યા?
ઉપર કોણ જાય? તો આમાં મને ખબર પડે ને કે ભાઈ ખોલેલું દેખાય તો પાછો આમ બેસી જાવ.
એ તો ના દેખાય તો બીજા કેટલા જણાએ જોઈ લીધું હોય.
એમ નહીં, આવું બટન છે કે નથી?
એ જોયું હોય જોયું હોય, એમાં શું છે? એ મમ્મી
હે,
નહીં, અહીંયાથી કાઢીને અહીંયા લગાવી દેવાનું
મમ્મી બ્લોગ ચાલુ છે.
સારું. આ બીજી કઈ નહીં પાછળ.
હે ને નિકેશ, કપડાં નહીં
કપડા. અલા પણ શર્ટમાં બટન માટે થોડી શર્ટ બદલી નાખો કે આખો.
પણ એમની આજે બીજો પહેલે લેવાય ને.
અરે જવાનું ઉપર આવવાનો કંટાળો આવ્યો યાર.
તો પણ તમારે શું કરાય ખબર છે? બેગમાં એકાદી જોડી રખાય.
બરાબર
બેગમાં ક્યાં, સોરી, ગાડીમાં.
બરાબર, એટલે ઇમરજન્સી બદલી નાખવાની નહીં.
હા, એમ તમે ઘરે બેઠા બેઠા 4-5 જોડી બદલો છો.
બરાબર.
નહીં નિશુ નહીં તો કઈ નહીં.
ગોવિંદાની જેમ કાઢીને લઈ પેન.
હા,
તે એમ તો એ ગોવિંદાની
કોના જોડે?
ગોવિંદાની જેમ
જેમ તો બી બ્રશ બી એમાં કરવાનું, નાવાનું
બરાબર.
બ્રશ એમાં કરવાનું, મોઢું એમાં ધોવાનું, કપડે એમાં ચેન્જ કરવાના.
બી એમાં.
ના કરશો ના મમ્મી, કોને ના પાડું છું તોય
એમ ના કર,
બસ.
એના જેવું કરવાનું, એવું જ કરવાનું તારે.
હા,
ઓકે,
ગાડીમાં સુઈ જવાનું.
મોડું થાય ને એટલે ભાગવાનું
હા, હવાર બોણી.
ફટાફટ, નહીં ટુવાલ વીટી.
બાય the way Nikesh, કેવા લાગે છે આ મૂછમાં?
try ટ્રાય ટ્રાય કરીએ આપણે.
કમેન્ટ કરજો. બહુ મોટા મોટા લાગો છો.
હે તો કાઢી નાખીએ, બીજું હું.
ના ના, બરાબર છે. મૂછ કઢાતી હશે? મૂછ ના કઢાય.
મૂછ તો ના કઢાય, પણ આ તો ખરાબ લાગતું કાઢી નાખવાની, એમાં શું. આ તો ઘર કી ખેતી હે.
ના ભાઈ ના, ના ભાઈ, મૂછ તો કઢાય જ નહીં ના.
હે બેટા, આ તો એ તો
પણ મોટી
તમે બધા કમેન્ટ.
ઘર કી
લાંબી બહુ છે.
લાંબી બહુ છે. મમ્મી બિચારા કાલના કે કે કરે છે, બહુ લાંબી મૂછ છે.
મોઢા નહીં આવતા.
એવું નહીં, પછી લાંબી લાંબી કઈ ટૂંકી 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 હાવ ટૂંકી થઈ જાય.
ના, આની અડધી જોઈએ, આની અડધી જોઈએ. આ તો તને મોઢા નહીં આવતી એમ.
શું બેટા,
નીસુ નીસુ કે શું કહે છે ખબર નહીં પડતી. કઈ નહીં, ફટાફટ બનાવ.
નિશુની આગળ આ બી કાઢી નાખું, તેને આગળ આવતી તો ઓળખ જ નહીં પહેલા તો ક્યાં કોણ આવ્યો કે
ઓળખ જ નહીં, સાચી વાત છે. કાલે કેટલું વિચારતો હતો, કાલે કેટલું વિચાર.
તાર પપ્પાની જેમ ચિંટુ કે પપ્પા મૂછો કાઢી નાખો, મૂછો કાઢી નાખો, પણ ના કાઢી, ના જ કાઢી. પછી એને ગયા પછી કાઢી નાખી ને પછી રાખી જ નહીં.
કોઈ રાખી જ નહીં.
ઓહો, ભાઈ મરી ગયા પછી.
હમ એમને ભાઈ નથી ગમતી મૂછ?
ના, એને કઈડે ને ના ગમે.
અમારે નિશુડે એમ જ કહેશે, ડેડી આ કહી દે છે, આ કાઢી નાખો ને બેટા.
નિશુ બે તો માં છોકરું શું જોવે છે? લાઈટ જોવે છે ભાઈ. ઓકે.
અત્યારે બની રહી છે દાલ બાટી મારી ફરમાઈશની. મામી આવી ગયા છે.
રોજ બધું તમારા ફરમાઈશ જ બને છે, પણ આજે મામીની સ્ટાઈલમાં બની રહી.
યસ યસ, આજે કંઈક અલગ સ્ટાઇલમાં બનાવવાના છે મામી.
એટલે મામીના હાથની નિકેશે ખાધી ને તો કે મારે બસ એવી જ તું બનાય, એવી જ તું બનાય. મેં તો કઈ વાંધો નહીં, શીખી લઉં આજે.
બસ શીખી જ લેવાનું, આપણે બધું શીખી જ લેવાનું. મારે બહાર ખાવાની જરૂરત જ ના પડે.
ઓકે ઓકે.
ઓકે, હા, આજા બેટા, આજા આજા.
ચલો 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 ચલો.
બહુ મસ્તી નહીં કરવાની દીકા. हाँ
अभी तो मेरे हाथ से ऊपर ही है।
हाँ,
अभी तो ये मेरे हाथ के ऊपर से गया।
हाथ से ऊपर कैसे गया? क्यों भाई, क्यों उसके हाथ से ऊपर कैसे गया तू? नहीं सो
खाली उतरा नहीं है, खाली हाथ के ऊपर से ही गया।
हाथ के ऊपर से गया। उसको अभी मारता हूँ मेरू। અમારી દાલ બાટી અત્યારે થઈ ગઈ છે રેડી. અરે વાહ, જોઈને તો મસ્ત લાગી રહી.
મસ્ત બનાવી છે તો મસ્ત લાગશે જ ને. આ પ્લેટો રેડી કરું છું.
એટલે ખાધા પછી ખબર પડશે, ખાધા પછી ખબર પડશે.
મારે કંઈ બોલવું નહીં, મગજ ના ખાવો.
કેમ?
ખાધા પછી ખબર પડશે એટલે તમને મારા ઉપર ભરોસો નહીં? હું સારી નહીં બનાવતી એનો મતલબ એ થયો.
અરે તું બધી વસ્તુ મસ્ત જ બનાવે છે, આ તો વાત છે યાર.
ના ના, નહીં બનાવતી સારી, નહીં જ બનાવતી.
ના ના, બહુ જ મસ્ત બનાવે છે.
દાઢી કઢાઈ દીધી લાગે, મગજની બુદ્ધિ થોડી ઘણી કઢાઈ લાગી.
એટલે દાઢીને જ મગજના શું લેવા દેવા?
તમે મને વાળ કેમ નહીં કપાવવા દેતા હતા?
તો કપાઈ નાખ બોડી.
પછી તમે મારા આગળ જે કન્ડિશન મૂકી છે ને મને બિલકુલ સહન થાય એવી નહીં.
હમ
કે ના સારું લાગે તો વીક પહેરીને ફરવાનું.
હમ
અમે તો મામી વાલથી ભરતે દાડી.
હા મમ્મી, ભર દો ભણી.
સારી લાગશે તો ક્યાં પહેરવાની જરૂર છે?
કેમ આવું છે?
કઈ નહીં, કેટલી વાર છે જમવાની?
બસ બે જાઓ.
બેસી જાઓ. ઓકે.
ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 9 અને અમે જમી કરીને થઈ ગયા છે ફ્રી. અત્યારે નિકેશ આંટો મારવા લઈ જાય છે. કેવી રહી દાલ બાટી?
બહુ જ સુપર.
બરાબર. તમારે ટી શર્ટ પહેરી, આપણે આજે ટી શર્ટનો કલર બતાવીએ. નિકેશ લાઇટવાળી ટી શર્ટ લાવ્યા છે, મતલબ રેડિયમવાળી છે. I don't know show થશે કે નહીં. પાછળ ફરો તો. ઊભા, અમારે દૂર જવું પડશે.
થાય છે
ખબર નહીં કેમ આવું થાય છે. નહીં થતી, શો જ નહીં થતી.
કેમેરામાં શું નહીં થતી?
નહીં તો, નહીં તો.
તો મને નહીં ખબર.
તો કંઈ નહીં, આપણે જોઈએ ક્લિપમાં શો થઈ છે કે નહીં થઈ. તો બસ અત્યારે નિકેશ આંટો મારવા ક્યાં લઈ જશો?
લઈ જઈશ હું તને રાજહંસ.
બસ એકની એક જગ્યાએ ફેરી મેં અહીંયા.
તો બીજે તો ક્યાં લઈ જાઉં?
અને કાલ મને ક્યાં લઈ જવાની છે?
કાલ નરોડા ગામમાં.
હે, નરોડામાં શું કરવા?
શું કરવા, શું કરવા?
તમારે મેં તમને હમણાં કીધું કે કાલ કંઈ બી થાય તમારે મને લઈ જ જવી પડશે. ક્યાં લઈ જવાની?
અચ્છા, દવાખાને.
દવાખાને. કેમ એ તમને કાલના બ્લોગમાં ખબર પડશે.
યસ.
તો બસ કંઈ નહીં, ચલો જોઈએ.
જોતા રહેજો અમે લોકો શું કરીએ છીએ.
ટી શર્ટ ભંગાર 500 રૂપિયાની ફૂલ.
તું ભંગાર.
તું ભંગાર એટલે હું 500 રૂપિયાની છું? ભંગારવાળા, તમારી ટી શર્ટ ભંગાર જ છે.
ટી શર્ટ કેમ ભંગાર કહે છે તું? તું ભંગાર.
તમારી ટી શર્ટ ભંગાર કહું છું તો તમે મને કહો છો. કંઈ વાંધો નહીં, તમે ભંગાર લો. એ લોકો જતા હતા પણ જતા જતા અમે લોકો અટકી ગયા. અત્યારે 10 વાગી ગયા છે ને હવે જઈશું. હે ને નિકેશ, કેમ અટકી ગયા હતા?
યસ, લિસ્ટ બનાવવા માટે મારા છોકરાનો બર્થડે છે, એમાં કોને કોને ઇન્વાઇટ કરવાના છે અને કોને નથી કરવાના, હેના બેટો?
લિસ્ટ કરવા માટે. યસ નિશિવ, એટલે અમે લોકો લિસ્ટ કરવા માટે બેસી ગયા હતા.
યસ
તો પછી જતા હતા નિશિવ નીચેથી મામાના ઘરેથી ઘરે આવ્યો, અમે લિસ્ટ કરવા બેસી ગયા તો રહી ગયું. તો અત્યારે આંટો મારીને પછી આવીશું, પછી સુવાની તૈયારી કરીશું. તો કંઈ નહીં, જોઈએ ક્યાં લઈ જાય છે નિકેશ. અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ખાઉ ગલી, જે અમે લોકો કહીએ છીએ ખાઉ ગલી, ડીમાર્ટ નજીક.
યસ,
નિકેશ કે કંઈ ખાવું છે? મેં કીધું અત્યારે કોને ખાવાની ઈચ્છા થાય? તમને થઈ?
મને તો થઈ જાય હો.
એટલે દાલ બાટી ખાઈને આવ્યા તોય?
મને ખાલી કોઈ કંપની આપવા વાળું હોવું જોઈએ બસ.
ના, હું કંપની નહીં આપું, સોરી. કઈ નહીં, જોઈએ હવે કંઈ ખાવું તો નથી, સોડા વોડા પી લઈશું.
મમ્મા કંપની ના આપે તો કઈ નહીં, નિશુ બહુ તો છે ભાઈ.
નિશુએ કોઈ કંપની ના આપો તમને, ના આપો.
કેમ ના આપે ભાઈ? ના તો શું આપે?
એ શું ખાશે તમારું જોડે?
મારી જોડે આઈસ્ક્રીમ ખાશે.
ઓ ભગવાન, તમારું આઈસ્ક્રીમ હદ છે એમ. કઈ નહીં, ચલો સોડા પીવા ઊભા રહી ગયા છે.
સોડા પીવી છે? પીવી છે?
Yes, Sai Krupa soda, strong soda. Soda આવી ગઈ છે, નિકેશ પી રહ્યા છે અને નિશિવને જુઓ, સોડા પીવી છે. જય શ્રી ગણેશ. કેવી લાગે?
મસ્ત છે.
જય શ્રી ગણેશ.
જય શ્રી રામ. કેવી લાગી બેટા? મસ્ત હતી ને?
બહુ મસ્ત છે. ચલો અત્યારે અમે લોકો ઘરે આવી ગયા છે. સોડા પીવા ગયા હતા, સોડા પીને ઘરે આવી ગયા. તો લિસ્ટ આજે કર્યું કેમ કે નિશુનો બર્થડે આવે છે. મારા ફોનને ધક્કો મારીને જતો રહ્યો. તો હા, નિશુનો બર્થડે આવે છે, તો કેટલા માણસ થાય છે, શું છે શું નહીં, એના માટેનું લિસ્ટ કરવાનું હતું. તો અમે લોકો જતાં જતાં લિસ્ટ કરવા માટે બેસી ગયા. અને વ્લોગ હમણાં બહુ ઝાઝું શૂટ નથી થતું because કામ બહુ જ રહે છે. બટ હવે ટ્રાય કરવો છે અને નિકેશ જોડે એક પ્રેન્ક શૂટ કરવાનું મેં વિચાર્યું છે. તો 2-3 દિવસમાં કદાચ હું એવું વિચારી રહી છું કે બનાવી દઉં. અને કાલે મારે જવાનું છે હોસ્પિટલ. હોસ્પિટલ કેમ જવાનું છે એ તમને આવતીકાલની વ્લોગમાં ખબર પડશે કે કેમ જવું પડ્યું એમ છે. નિકેશને મેં કીધું છે કે કાલે તમારે છુટ્ટી લેવી પડે તો પણ લેજો, બટ જવું જ પડશે. નિશુ કરતો બી તું તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.